પ્રશ્ન 15. નીચેના શબ્દોના અર્થભેદ લખો. આજ, આજે, ચાલુ દિવસે. આજ, આ સિવાય કોઈ નહીં. પહેલા, પ્રથમ. પહેલા, પૂર્વે. દાંડિયા, દાંડી પીટનારા. દાડિયા, રોજ ઉપર કામ કરનારા માણસ. આટો, લોટ, ભૂકો. આંટો, ચકરાવો, ફેર. સાંજ, સંધ્યાકાળ. સાજ, ઉપયોગી સરસામાન. સાંભળવું, શ્રવણ કરવું. સાંભળવું, યાદ આવવું. આંગળા, આંગળીઓ. આગળા, બારણું ઉઘાડવા વાસવાનો કડો. ચિંતા, ફિકર. ચિતા, ચેહ. શરત, હોડ, કરાર. શરત, ધ્યાન. પ્રશ્ન 16. નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. મુગ્ધ, મ વત્તા ઉ વત્તા ગ વત્તા ધ વત્તા અ. સ્મરણ, સ વત્તા મ વત્તા અ વત્તા ર વત્તા અ વત્તા અણ. પૃથ્વી, પ વત્તા રુ વત્તા થ વત્તા વ વત્તા ઈ. સાયકલ, સ વત્તા આ વત્તા ઈ વત્તા ક વત્તા અ વત્તા લ. પ્રશ્ન 17. નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. મિત્ર, ત્રાસ, ભૂમિ, પૈડું. પ્રશ્ન 18. નીચેના શબ્દોને શબ્દકોશમાં ક્રમમાં ગોઠવો. પણ, પરવા, પહેલ, પંચર, પૃથ્વી, પેઢી, પૈડું, પ્રદક્ષિણા, પ્રબળ. પ્રવૃત્તિઓ. પહેલી, એકમમાં આપેલ પરિસ્થિતિને આધારે કોષ્ટકમાં નીચે વિગત પૂર્ણ કરો. પરિસ્થિતિ: સાયકલ શીખવા ચલાવવાનો લેખકનો અનુભવ, સાયકલ શીખવા ચલાવવાનો તમારો અનુભવ. સાયકલ ઢાળમાં રમરમાટી કરતી દોડતી. સાયકલ ઢાળમાં રમરમાટ દોડતી હોવાથી લેખકના પેટમાં શેરડા પડી જતા. મારી સાયકલ ઢાળમાં રમરમાટ ઉતરે ત્યારે મને પણ આનંદને રોમાંચનો અનુભવ થાય જ છે. લેખકની સાયકલ એકાદ ફલાંગ ચાલે ત્યારે તેની ચેઇન ઉતરી જતી હતી. મારી સાયકલ નવી હોવાથી મોટે ભાગે ચેઇન ઉતરતી નથી. લેખકના ગામના ધૂળિયા રસ્તામાં કાંટા હોવાથી સાયકલના ટાયર ટ્યુબમાં પંચર પડી જતું. મારા શહેરના રસ્તા સારા અને સાયકલના ટાયર ટ્યુબ નવા હોવાથી ભાગ્યે જ પંચર પડે છે.
લેખકને ગામના રસ્તે સામેથી આવતી ભેંસને કારણે ભીત સાથે ભટકાવાના કારણે હાથ પગ છોલાઈ જતા હતા. હું સાયકલને રસ્તાની ડાબી બાજુ સાચવીને ચલાવતો હોવાથી મારા હાથ પગ છોલાયા નથી. પ્રશ્ન 2. ઉદાહરણ મુજબ શબ્દો શોધી અને તેનો અર્થ લખો. મનોમન, મનમાં ને મનમાં. તસો તસ, તસ તસે એમ. ટંક. ભારોભાર, સરખે વજને ભરપૂર. બારોબાર, વગર પૂછીએ કે કહીએ કરવું પરબારું. અડોઅડ, એકબીજાને એકદમ અડીને.